આ શૈક્ષણિક કોઈ પણ પ્રસંગ હોય અને એજ્યુકેશનલ પર્પઝથી આપણે ભેગા થયા હોય અને આટલી સંખ્યામાં આપણા સમાજના વ્યક્તિઓને જોઈને મને ખૂબ આનંદ થાય, કેમ કે આટલું વ્યક્તિ એક સાથે હાજર થવું અને એ પણ બાળકોના શિક્ષણ માટે અને બાળકોના ભવિષ્ય માટે, ખૂબ મને તો ગૌરવની લાગણી થાય છે. અને હું જે રીતે માર્ક્સ જોતા હતા, હું કલતિયામાં સાહેબ જોડે વાત કરતો હતો હમણાં કે અમારા સમયમાં તો આટલા માર્ક્સ અમે જોતા પણ નહોતા અને હવે આજના આપણા સમાજના વિદ્યાર્થીઓ આટલા સરસ માર્ક્સ લાવે છે અને ખૂબ ગૌરવની લાગણી થાય છે. અમારા પણ નહોતા આવતા આટલા માર્ક્સ, તો ખૂબ જ સરસ પ્રદર્શન કરે છે આ છોકરાઓ અને એમને દર વર્ષે આ રીતે ઉત્સાહિત કરવા એ ખૂબ જ સારી વાત છે. મને જણાવ્યું કે ડાયાબિટીસ વિશે બોલવું છે થોડું, કેમ કે મારી કરતાં સારી સ્પીચ તો અહીંયા આગળ સ્ટુડન્ટ આપીને ગયા, ખૂબ જ સરસ. મને ગુજરાતીમાં એટલું બોલતા ના આવડે, પણ મારા વિષયમાં બોલી શકું. મારા વિષય માટે એટલું જ હવે જરૂરી છે કે ડાયાબિટીસનો હું સ્પેશિયાલિસ્ટ છું અને ઘરે ઘરે ડાયાબિટીસ વધી રહ્યું છે. બરાબર? તો એક જ વસ્તુ છે કે આપણે સૌ નિરોગી રહીએ. ખાલી ડાયાબિટીસ નહીં, બ્લડ પ્રેશર, કોલેસ્ટ્રોલ, નાની ઉંમરે હાર્ટ એટેક આવવાના ચાલુ થઈ ગયા છે. એનું કારણ એક જ છે કે આપણી લાઈફસ્ટાઈલ બગડતી જાય. લાઈફસ્ટાઈલ એટલે આપણે જેમ જીવન જીવવું જોઈએ એમ નથી જીવતા, બરાબર? પહેલું જ એમાં આવે ખોરાક આવે, કસરત આવે, સ્ટ્રેસ આવે અને આ બધું જ ભેગું મળીને આપણી બીમારીઓ વધારી રહ્યા છે. તો આનો સૌથી સરસ રસ્તો છે કે નાની ઉંમરથી જ આપણી લાઈફસ્ટાઈલ સરખી કરવી, બરાબર? કેમ કે આ બીમારીઓ એવી છે, તમને ખબર જ હશે, એકવાર આવી જાય પછી જતી નથી, બરાબર? બધા જીવનસાથી કહેવાય. શુગર, બીપી, કોલેસ્ટ્રોલ, આ બધું ઉપર જાઓ તો સાથે આવે, બરાબર? સાથે આવે તો વાંધો નહીં, પણ એમાં પ્રોબ્લેમ એ છે કે આપણને હેરાન કરી અને ઉપર જલ્દી લઈ જવાનો પ્રોગ્રામ બનાવ્યો એણે, બરાબર? ઉપર જલ્દી લઈ જાય એ વાંધો નહીં, પણ આપણને હેરાન કરે, પરેશાન કરે, મોટો મોટો ખર્ચો કરાવે આગળ જઈને, બરાબર? તો આ ના થાય એની માટે હમણાંથી જ એને રોકવાના પ્રયત્નો કરવા જોઈએ. તો સૌથી સરસ વસ્તુ રહે કે પહેલાં તમે હમણાં કયા સ્ટેજમાં છો એ જાણો. તમે નોર્મલ છો, તમે કંઈક બોર્ડર લાઇન બીમારી છે કે તમને આ બીમારીઓ આવી ગઈ છે. કેમ કે 80-90% લોકોને ખબર જ નથી હોતી કે એમને બીમારી આવી ગઈ છે, બરાબર? અને છેલ્લે એક સાથે જ રિપોર્ટ વધારે આવે તો કોઈ તરત રિપોર્ટ વધતો નથી કે તરત 400 શુગર કોઈનું થતું નથી, બરાબર? એ 100થી શરૂ થાય, 110, 20, 30, ધીરે ધીરે વધે છે અને વર્ષો નીકળી જાય છે. તો દરેક જણે પહેલાં તો જાણવું જોઈએ કે તમને આ બીમારી છે કે નહીં. બીપી તો સિમ્પલ રીતે હવે શુગરના રિપોર્ટ બી સાવ 50 રૂપિયામાં તમને બધું ચેક થઈ જાય, બરાબર? કોલેસ્ટ્રોલનો રિપોર્ટ તો દર વર્ષે એકાદ રિપોર્ટ કરાવતા થઈ જાઓ 40 વર્ષની ઉંમર પછી, એ બહુ જરૂરી છે.
બરાબર? તો પહેલાં તો તમે જાણો કે તમે નોર્મલ છો હમણાં કે તમને બીમારી બોર્ડર પર આવી ગઈ છે કે ફૂલ બીમારી છે. અને બોર્ડર પર તમને હોય બીપી કે બોર્ડર પર શુગર હોય કે કોલેસ્ટ્રોલ હોય તો તમે આરામથી એને કંટ્રોલ કરી શકો. ખાવાની પરેજી, કસરત અને વજન ઘટાડીને આરામથી કંટ્રોલ થઈ જાય. તો જાણો. બીજું, ખોરાક આપણો દિન બ દિન બગડતો જ જાય છે, બરાબર? આજે તો ખાવાના છે, આજની વાત જવા દઈએ, આવતીકાલથી બધાએ પરેજી રાખવાની જરૂર છે, બરાબર? અને જ્યાં ને ત્યાં આપણે જોઈએ હવે બહાર ખાવાનું કલ્ચર વધતું જાય છે અને સાદી વસ્તુ આપણને ભાવતી નથી અને સિમ્પલ ખાલી લિમિટેડ નથી ભાવતું, બધી જ જગ્યાએ અનલિમિટેડ. હવે અનલિમિટેડ પીઝા તો ત્યાં જ જાઓ, અનલિમિટેડ ઢોસા આવી ગયા, બધું જ આવી ગયું. તો આપણે ખાવાનામાં શું ખાઈએ છીએ જરૂરી છે. ગળ્યું, તળેલું, બહારનું, આ ત્રણ વસ્તુ ધ્યાન રાખો કે હમણાંથી લિમિટ રાખવી તો ગોળીની લિમિટ ના રહે, બરાબર? તો આ ખાવાનું હમણાંથી જ રેગ્યુલર કરો. આપણું નોર્મલ ગુજરાતી ખાવાનું સરસ છે. સલાડ ખાઓ, શાક, કઠોળ, દાળ, દહીં, છાશ, દૂધ અને એકાદ વાટકી ભાત. નોર્મલ લોકોની જેમ જ ખાઓ. વધારે ગળ્યું, તળેલું અવોઇડ કરો ખાવાનું, બરાબર? અને ખાવામાં સલાડની માત્રા વધારો, લોટ ચોખાવાળી વસ્તુ ધીરે ધીરે ઓછી કરો. આ સિમ્પલ ખાવાનું આપણું ફોર્મ્યુલા રાખીએ તો અડધી વસ્તુ એમને ઓછી થઈ જાય. બીજું વસ્તુ કે આપણે કસરત કંઈ કરવાની બંધ થઈ ગઈ હવે બધા, બરાબર? ચાલવા તો હવે ઓછું જ થતું જાય છે. અમુક લોકો જે કામ ઉપર ચાલે એટલું જ, બાકી તો કંઈ પણ હોય તો ગાડી લઈ લો કે ભાઈ એક્ટિવા લઈ લો ને બહાર આ શાક લઈ આવો, આ લઈ આવો, તે લઈ આવો. ચાલવાનું ધીરે ધીરે બંધ થતું જાય. તો સૌથી સરસ વસ્તુ કે ચાલવાનું શરૂ કરો. આપણી રૂટીન લાઈફમાં જ્યાં પણ સમય મળે ચાલવાનું શરૂ કરો, બરાબર? કામ ઉપર જાઓ, પાર્કિંગમાં જતા બે આંટા મારીને જાઓ, કામ ઉપર ઊભા થાઓ ગમે ત્યારે બે આંટા મારીને બેસો. થોડુંક અલગથી સ્પેશિયલ ચાલવા જાઓ. હમણાં નહીં કરો તો પછી બીમારી આવશે ત્યારે ડબલ ચાલવું પડશે અને રોજ ચાલવું પડશે, બરાબર? તો આ પણ જરૂરી છે. તો ત્રીજી વસ્તુ છે કે સ્ટ્રેસ અને ઊંઘ, આ બે વસ્તુ આપણે હજી બરાબર કંટ્રોલ નથી કર્યા. સ્ટ્રેસફુલ લાઈફ બધાની જ હોય, કોઈ પણ રીતે ઘરના આર્થિક સ્ટ્રેસ બહુ બધા રીતે હોય, પણ હવે એને મિનિમમ કરવું આપણા હાથમાં હોય અને એની સાથે ઊંઘ પૂરી નથી કરતા કોઈ પણ. હવે ખાસ કરીને મોબાઈલના કારણે રાત્રે જોયા કરવું, આ ટીવીના કારણે બધા ઊંઘ આપણે ઓછી લેતા થઈ ગયા છે. તો પહેલાં 8-9 કલાકની ઊંઘ આપણે વિચારતા હતા કે બધા કરતા હોય, પણ હવે અમે પૂછે પેશન્ટને તો શું કહે, 5 કલાક કે 6 કલાક. કે સાહેબ અમારે તો વહેલા ઉઠવાનું હોય, રાત્રે કામ હોય, સવારે ઉઠી જઈએ 6 વાગે, 5 કલાક ઊંઘ કે 6 કલાક, અને એ પણ ઊંઘમાં અડધું રાત્રે ફોનમાં જાય છે. તો આ બેઝિક વસ્તુ આપણે નથી જાણતા અને આપણે બીમારીઓનો આપણે ભોગ બનીએ છીએ. તો હમણાંથી તમે કરશો તો, મેં કીધું આ બીમારીઓ એકવાર આવી જાય પછી જવાની નથી, એક જ રસ્તો છે એને રોકવાનો, કે હમણાંથી હેલ્ધી લાઈફસ્ટાઈલ ચાલુ કરવાની અને આ બીમારીઓ થતી રોકી શકાય. અને આગળ પણ એકવાર બીમારી આવે, અમે પેશન્ટોમાં જોઈએ કે કોઈ એને સિરિયસલી લેતું નથી, બરાબર? હવે આ બીમારીઓ કેવી, શુગર, બીપી, કોલેસ્ટ્રોલ ને બધું આવે, તમને શરૂઆતના વર્ષોમાં કંઈ જ થાય નહીં, એટલે શરીરમાં ખબર પડે નહીં, અંદરથી ડેમેજ બધું ચાલુ હોય, એટલે આપણને ખબર કંઈ પડે નહીં. એટલે બધા જ પેશન્ટ આને હળવાશ થઈ જાય કે મન તો કંઈ થતું નથી, આ ડૉક્ટર ખાલી ટીકડા ખવડાવ્યા કરે છે, બરાબર? આ એક વસ્તુ હોય. અને બીજું, દવા બંધ કરી દે કે મન તો કંઈ થતું નથી એટલે દવા બંધ કરે. તો આ એક બહુ જ ગંભીર વાત છે કે તરત દવા બંધ ના કરવી જોઈએ. રિપોર્ટ કરી અને ડોઝ ઘણી બીમારીઓમાં ઓછો થઈ શકે અને બંધ બી થઈ શકે ઘણી, બરાબર? તો આ દવા બંધ કરવી પહેલી વસ્તુ, ક્યારેય નહીં, જાતે દવા બંધ નહીં કરવી. બીજું કે કોઈ રિપોર્ટ નથી કરાવતું. એકવાર તમને બીમારી આવે તો તમારે રિપોર્ટ્સ ચેક કરાવતા રહેવા પડે, કોઈ જોતું નથી. હવે આપણે એક શુગરની તકલીફ આવી તો અમે પેશન્ટ એવા પણ જોઈએ કે ભાઈ 6 મહિને રિપોર્ટ કરાવવા જાય, તો એ બિલકુલ બરાબર નથી. તમારે સમય સમય અંતરે રિપોર્ટ કરવા પડે. તમારું ડાયાબિટીસ, તમારી દવા, ઇન્સ્યુલિન શું ચાલે છે એ જોઈને એને કંટ્રોલ કરવું પડે. એ રિપોર્ટ જોઈને જ ખબર પડે. અમુક પેશન્ટો અમે હૃદયના પણ જોઈએ કે સ્પ્રિંગ મુકાઈ દીધી, પછી 2-3 વર્ષ સુધી કોઈ ડૉક્ટરને બતાવે જ નહીં અને અચાનક સ્પ્રિંગ મૂકેલી એ બ્લોક થઈ જાય, એટેકના દર્દી હોય કે લોહી પતલું કરવાની દવા જ બંધ કરી દે અને બીજો એટેક થઈ જાય. તો રેગ્યુલર તપાસ, એની દવાઓ કોઈ કરાવતું નથી. આ બહુ જ કોમન વસ્તુ છે આપણા ગુજરાતી લોકોમાં. તો આ રેગ્યુલર ધ્યાન રાખો તો નિરોગી આગળ રહી શકાય અને એકવાર રોગ થઈ ગયા પછી લાંબુ અને હેલ્ધી જીવન જીવવા માટે આ જરૂરી છે. એટલે હું તો આના તરફથી આટલું જ કહું કે પહેલાં તો તમે જુઓ તમે કયા સ્ટેજમાં તમને કઈ બીમારી છે. હવે રિપોર્ટ ઘણા સસ્તા થઈ ગયા છે બધા, અને તમે બોર્ડર પર હો તો જલ્દીથી એને રિવર્સ કરો, કે પછી તમે એટલા હેલ્ધી બની જાઓ કસરત કરીને, ડાયટ ફોલો કરીને, કે શરૂઆતની જો બીમારી હોય તો તમે એની દવા વગર કંટ્રોલ કરી શકો. અને એકવાર ડાયાબિટીસ, બીપી, કોલેસ્ટ્રોલ બધું આવી જાય પછી તમે એનું રેગ્યુલર ટ્રીટમેન્ટ કરાવો, એવું નહીં કે ભૂલી જાઓ, કેમ કે આ બીમારીઓમાં શરૂઆતના વર્ષોમાં તમને કંઈ ખબર નથી પડવાની, સીધા એમાં કોમ્પ્લિકેશન આવે છે. એટલે આ બીમારીઓને શરૂઆતથી રોકો અને થઈ જાય તો એનું ઝડપથી નિદાન કરો, એટલું જ હું કહું. બાકી મેડિકલ રિલેટેડ સહાય હોય તો આપણા સમાજમાં ઘણા બધા ડૉક્ટરો છે, હું પણ છું, તમે ફોન તમે ગમે ત્યારે મદદ લઈ શકો છો. Thank you so much. Thank you.